કૌશલ્યાજી લક્ષ્મીનારાયણની પૂજા કરતા હતા. રામ આવ્યા છે. મને આનંદ થયો, બેટા તું આવ્યો, બેટા તારા માટે મેં થોડી મીઠાઈ રાખી. આજે તો મોટો વરઘોડો નીકળશે, રાજ્યાભિષેક થશે, બ્રાહ્મણો આશીર્વાદ આપશે. મારો રામ બહુ ભોળો છે, ખાવાનો ભાવ કોઈ પૂછશે. બેટા તારા માટે મેં મીઠાઈ રાખી, થોડી મીઠાઈ ખાઈ. માના પ્રેમનું કોણ વર્ણન કરી શકે? રામચંદ્રજી માને બહુ વિવેકથી સમજાવે છે, માં પિતાજીએ મને વનનું રાજ આપ્યું, વનવાસ આપ્યો છે એવું બોલ્યા નથી. પિતાજીએ મને વનનું રાજ આપ્યું, તેથી મારે વનમાં જવા. કૌશલ્યા માને આશ્ચર્ય થયું, મારા રામને રાજ્યાભિષેક કરવાના હતા અને વનવાસ કેમ આપે છે? મારા રામે શું ભૂલ કરી? બેટા તમે તમારા પિતાને પ્રાણ કરતા પ્યારા લાગો છો, સર્વને પ્યારા લાગો છો, મારા રામને કેમ વનવાસ? મંત્રીજી સાથે હતા તે બધી કથા સંભળાવી. કઈ કઈએ વરદાન માંગ્યા. કૌશલ્યાજીએ વિચાર કર્યો, કઈ કઈ માની રામને આજ્ઞા છે તો ભલે વનમાં, અમે તને યાદ કરીને રડીશું. રડવામાં પણ શાંતિ છે જે રામના માટે રડે, કોઈ પૈસા માટે રડે, કોઈ સ્ત્રીના માટે રડે. રામચંદ્રજી માને સમજાવે છે, માં હું આવવાનો છું એવો વિચાર કરો, હું વનમાં ગયો છું એવો વિચાર ન કરો. માં આજનો દિવસ તો હવે પૂરો થશે, 14 વર્ષમાં એક દિવસ ઓછો થઈ ગયો, રામ આવવાનો છે, રામ આવવાનો છે, આવા વિચાર, મારો રામ આવશે. પરિભાવય સંયોગમ વિયોગે મા કૃથા મના. કૌશલ્યાજીએ કહ્યું છે, મારો ધર્મ છે પતિદેવની સેવા કર, હું ખોટો આગ્રહ નહીં કરું કે મને વનમાં લઈ. એમની વૃદ્ધાવસ્થા, મને એમની બહુ ચિંતા થાય છે, મને મારા ભરતની ચિંતા થાય છે. 14 વર્ષ સુધી રામના વિયોગમાં ભરત કેવી રીતે પસાર? વન દેવી વન દેવો તમારું રક્ષા. સીતાજીએ સાંભળ્યું, સીતાજી દોડતા દોડતા વનમાં જવાના છે. કૌશલ્યાજીના ચરણમાં વંદન કરીને કૌશલ્યાજી પ્યાર કરે છે વારંવાર, બહુ લાયક, એના વખાણ હું શું કરું, મારી બુદ્ધિ અલ્પ. સીતાજીમાં અનંત સદગુણ છે, એ આવી ત્યારથી અમે બધા બહુ સુખી થયા. મેં પણ એવો જ પ્રેમ ભાવ રાખ્યો છે. આ સ્નેહલતાને પ્રેમ જળથી મેં મોટી કરી. હું આશા રાખતી હતી હવે સુંદર કોઈ ફળ આપશે, મારી આશા નિરાશા. વનવાસનું દુઃખ એનાથી સહન થશે. કોઈ દિવસ ધરતીમાં પગ મૂક્યો. તમે એને સમજાવો, એની ઈચ્છા હોય તો પિયર મારે અહીંયા રહેતો સારું, એના આધારે અમે જીવીશ. વનવાસનું દુઃખ એનાથી સહન થશે. કૌશલ્યામાં એ વિચાર કર્યો, મારો દીકરો વનમાં ભલે દુઃખી થાય, પણ જે પારકી કન્યા આવી છે એ દુઃખી ન થાય. એની ઈચ્છા હોય તો પિયર મારે અહીંયા રહેતો સારું. રામ સીતાજીને સમજાવે, સાસુ સસરાની સેવા કરવી એ મહાન પુણ્ય, એના જેવું કોઈ મહાન પુણ્ય નથી. પિતાજીની વૃદ્ધાવસ્થા છે, મારી માને મારા વિયોગનું દુઃખ છે, તમે સાસુ સસરાની સેવા, મારા માટે વનવાસ માંગ્યો છે, 14 વર્ષનો વનવાસ પરિપૂર્ણ કરીને હું જલ્દી પાછો આવીશ. દુરાગ્રહ ન કરો, વનવાસનું દુઃખ તમારાથી સહન થશે નહીં. દુરાગ્રહી દુઃખી થાય.
જંગલમાં કાંટા બહુ હોય, કોઈ ઠેકાણે કંદમૂળ ફળ મળે ન મળે, રાક્ષસો ફરે છે, વનવાસનું દુઃખ તારાથી સહન થશે? તમે અતિ કોમળ, તમે સાસુ સસરાની સેવા કરો એટલા માટે હું તમને અહીંયા. સીતાજીએ હાથ જોડ્યા છે. સીતાજીએ કહ્યું છે, મને વધારે બોલતા આવડે નહીં, હું એટલું જ કહું છું, તમને એવી ખાતરી હોય કે સીતા 14 વર્ષે જીવશે તો મને છોડીને તમે જાઓ. સ્ત્રીને પતિ વિના સ્વર્ગ નરક સમાન, સ્ત્રીને પતિ વિના ભોગ રોગ સમાન છે. હું કોમળ છું અને તમે કઠોર. હું રાજમહેલનું સુખ ભોગવું અને તમે વનવાસનું દુઃખ ભોગવો. મારો આપને જરાય ત્રાસ થશે, હું આપની સેવા કરીશ, મને જરાય દુઃખ થશે નહીં. સર્વ દુઃખનું નિવારણ કરવાની એક દવા મારી પાસે છે. હું આપના મુખારવિંદના દર્શન, આપના એકવાર દર્શન કરું કે મારું બધું દુઃખ હું ભૂલી, મારો આપને ત્રાસ થશે, મારો ત્યાગ ન કર. બોલતા બોલતા વ્યાકુળ થયા છે. રામચંદ્રજી સમજી ગયા 14 વર્ષે નહીં જીવી, મારી સાથે તમે. સીતાજીને આનંદ થયો છે. કૌશલ્યાજી સીતારામને વારંવાર, વનવાસી લોક ભાગશાળી છે, અયોધ્યા અભાગી છે, સીતારામના દર્શન કરશે. બે જણ સાથે રહેજો, એક ક્ષણ સીતાને છોડશો નહીં, એ અતિ કોમળ છે. વનમાં કોઈ મળે તો એના દ્વારા અમને કુશલ સમાચાર. વન દેવી વન દેવો તમારું રક્ષણ કરે, અમે જીવીએ અને તમે પાછા આવો તો સારું. તે સમયે લક્ષ્મણજી ત્યાં આવ્યા, સીતારામજીને વંદન કરે છે. વાલ્મીકી રામાયણમાં તો એવું વર્ણન છે, લક્ષ્મણજીને થોડો ક્રોધ આવ્યો. રામ રાજ્યાભિષેકમાં કોણ વિઘ્ન કરે? જે વિઘ્ન કરે ને હું મારીશ. ગઈકાલે દરબારમાં સર્વસંમતિથી નિર્ણય થયો છે રામને રાજ્યાભિષેક કરવાનો. એક સ્ત્રીના કહેવાથી દશરથ મહારાજ રામને વનવાસ કેમ આપે છે? વૃદ્ધાવસ્થામાં એમની બુદ્ધિ બગડી છે કે રામ રાજ્યાભિષેકમાં જે વિઘ્ન કરશે એને હું સજા કરી. લક્ષ્મણજીને પાસે બેસે છે. લક્ષ્મણ ક્રોધ કેમ? રાજ્યમાં શેષ માતા પિતાની આજ્ઞા છે, મારે વનમાં પિતાજીની વૃદ્ધાવસ્થા છે. લક્ષ્મણ, માતા પિતાની સેવા કરવા માટે તારે ઘરમાં રહેવા. લક્ષ્મણજીએ કહ્યું, આ જન્મના માતા પિતા સુમિત્રા અને દશરથ છે, જન્મ જન્મના સર્વના માતા પિતા સીતા, જન્મ જન્મના માતા. હું નાનો હતો ત્યારથી તમારી સાથે રહેતો. જળ વિના કદાચ માછલો જીવશે પણ રામ વિયોગમાં લક્ષ્મણ નહીં. હું તમારી સેવા કરીશ, મને સાથે. લક્ષ્મણનો પ્રેમ રામ જાણે છે. રામચંદ્રજીએ કહ્યું, તારી માની આજ્ઞા લઈને આવ. લક્ષ્મણજી સુમિત્રાજીને વંદન કરે છે. સુમિત્રાજી તે સમયે સોનાની થાળીમાં આરતીની તૈયારી કરતા હતા. સીતારામને રાજ્યાભિષેક થયા પછી એમની મારે આરતી ઉતારવી. લક્ષ્મણજી આવ્યા. સંક્ષેપમાં કથા. સુમિત્રાજીએ સાંભળ્યું, બહુ વ્યાકુળ થયા, થાળી ફેંકી દીધી છે. કઈ કઈ ત્યાં શું કર્યું? સુમિત્રાજીએ વિચાર કર્યો, આ રડવાનો સમય નથી, મારે બધાને આચવવાનો.
મારે બધાની સેવા કરવી. લક્ષ્મણજીને કહ્યું છે, તારા માતા પિતા તારી સાથે છે, રામ એ જ દશરથ છે, સીતાજી એ મારું સ્વરૂપ છે. રામમ દશરથમ વિદ્ધિ મામ વિદ્ધિ જનકાત્મજામ અયોધ્યામ અટવીમ વિદ્ધિ ગચ્છ તાત યથા સુખ. મારી બહુ ઈચ્છા હતી મારો દીકરો રામ ભક્ત, રામ સેવક, તને સેવાનો લાભ આપવા માટે રામ વનમાં જાય છે. અયોધ્યામાં તો ઘણા સેવકો છે. બેટા, પ્રમાદ છોડીને, આળસ છોડીને શ્રી સીતારામની સેવા કર. હું ભાગશાળી છું, મારો દીકરો રામ સેવા કરવા માટે. પુત્રવતી જુવતી જગ સોઈ, રઘુવર ભગત જાસુ સુત. તે સમયે ઉર્મિલાજી ત્યાં આવ્યા. મારા પતિદેવ વનમાં જવાના છે. ઉર્મિલાજી મહાન પતિવ્રતા છે. ઉર્મિલાજી સમજી ગયા છે મને સાથે લઈ જવાની એમની ઈચ્છા નથી. મારા પતિદેવની ઈચ્છા એ જ મારી ઈચ્છા. મારે દુરાગ્રહ કરવો નથી. હું બધાની સેવા કરી, એમની સેવામાં હું વિઘ્નરૂપ નહીં થઉં. હું સાથે જઉં તો કદાચ એમને સંકોચ થશે. મારા પતિદેવ રામ સેવામાં જાય છે. ઉર્મિલાજી બોલી શક્યા નહીં. લક્ષ્મણને જુએ છે, લક્ષ્મણ ઉર્મિલાને જુએ. ચાર આંખોનું મિલન. લક્ષ્મણજી દોડતા દોડતા સીતારામજી પાસે આવ્યા. રામ લક્ષ્મણ જાનકી કૈકેયીના મહેલ. લોકો બધા જુએ છે, વ્યાકુળ થઈને રડે છે. વનવાસનું દુઃખ સીતાજી કેવી રીતે સહન, કઈ કઈ રીતે આ સુખ? લોકોએ નિશ્ચય કર્યો છે, અમે 14 વર્ષ રામ સાથે વનમાં જ રહી, જ્યાં રામ ત્યાં જ અયોધ્યા. ઘરનું જે થવાનું હોય તે થાય, રામજીના પાછળ પાછળ અમે. અયોધ્યા ઉજ્જડ થશે, ઉજ્જડ અયોધ્યામાં કઈ કઈ રાજ કરશે. અમારે અયોધ્યામાં રહેવું જ નથી. બધાએ નિશ્ચય કર્યો, રામજી જ્યાં જશે ત્યારે અમે એમના પાછળ પાછળ. રામ લક્ષ્મણ જાનકી કૈકેયીના મહેલમાં આવ્યા છે. દશરથ મહારાજ મૂર્છામાં પડ્યા છે, ચરણમાં બેઠા. પિતાજી, મને આજ્ઞા આપો, હવે હું જઉં. દશરથ મહારાજના મુખમાંથી શબ્દ નીકળ્યો. કૈકેયીને ક્રોધ આવ્યો છે. રામ, તું વનમાં કેમ જતો નથી? તારો બાપ તને નહીં કે હું તને કહું છું. કૈકેયી વલ્કલ વસ્ત્ર લે. રામ લક્ષ્મણ જાનકીને વલ્કલ વસ્ત્ર, પીતાંબર છોડી રામ વલ્કલ વસ્ત્ર. ઘરના નોકરો દાસીઓ રડે. કૈકેયી તું આ શું? સીતાજીને વલ્કલ વસ્ત્ર આપ્યા. આવા જાડા વલ્કલ વસ્ત્ર કોઈ દિવસ પહેરેલા નહીં, હાથમાં લઈને ઊભા છે. તે સમયે વશિષ્ઠ ઋષિ આવ્યા. સીતાજીના હાથમાંથી વલ્કલ વસ્ત્ર ખેંચી લીધું. કૈકેયીનો તિરસ્કાર કર્યો છે. રામના માટે તે વનવાસ માગ્યો છે, સીતાજીને વલ્કલ વસ્ત્ર કેમ આપે છે? આ અયોધ્યાની રાજલક્ષ્મી છે, એ સુંદર વસ્ત્ર આભૂષણ સાથે એ પતિવ્રતા ધર્મને અનુસરીને રામજીના પાછળ પાછળ એ વલ્કલ વસ્ત્ર નહીં પહેરે. બેટા, તારે કોઈ દિવસ આવા વસ્ત્ર પહેરવા? આ તો રાજલક્ષ્મી છે. રામ લક્ષ્મણ જાનકી વશિષ્ઠ ઋષિને વંદન. વશિષ્ઠજી આશીર્વાદ આપ્યા છે, કૈકેયીને વંદન. રામ લક્ષ્મણ જાનકી હવે જાય છે. રાજા મૂર્છામાં પડ્યા હતા. રાજાએ આંખો કાઢી. રાજાએ જોયું રામ જાય છે, સીતાજી પાછળ પાછળ ચાલે. બહુ વ્યાકુળ થયા. મારા પ્રાણ કેમ જતા નથી? હવે મારે શું દુઃખ ભોગવવાનું છે? ધિક્કાર છે મને. રામ જેવા લાયક પુત્રને મેં વનવાસ આપ્યો.
દશરથ મહારાજ ઉઠવાનો પ્રયત્ન કરે છે, શરીરમાં શક્તિ રહી નથી, પડી જાય. મારે રામને જોવો છે, ઊભો રે, ઊભો રે, મેં કોઈ દિવસ એને જોયો જ નથી, મને બે વાર 2 મિનિટ દર્શન કર. દશરથ મહારાજ કે છે ઊભો રે, અને કઈ કઈ બોલે છે, તું જા જા, તારા પિતા તને નહીં કે. દશરથ મહારાજ બહુ વ્યાકુળ થયા છે. મંત્રીજીને કહ્યું છે, મંત્રીજી મારો રથ લઈ જાઓ, સીતારામને રથમાં બેસાડીને વનમાં તમે લઈ જાઓ. એક બે દિવસ વનમાં રહીને સીતારામજીને લક્ષ્મણને અયોધ્યામાં. મને એવું લાગે છે રામ તો નહીં આવે, વનવાસનું દુઃખ સીતાજીને સહન થશે નહીં. સમય જોઈને તમે સીતાજીને સમજાવો, એની ઈચ્છા હોય તો પિયર મારે અહીંયા રે, એને જોઈને પૂછી. રામ ના પાડે તો રામને કહેજો તમારા પિતાની અંતિમ ઈચ્છા છે, હવે હું વધારે નહીં જીવું, મારું રામ રથમાં બેસીને. મંત્રીજી રથ તૈયાર કરીને લઈ આવ્યા. રામચંદ્રજીને કહ્યું છે પિતાજીની આજ્ઞા છે, પિતાજીની અંતિમ.